કેશોદમાં 35 લાખના ચેક રીટર્નના કેસમાં કેશોદ કોર્ટે ચુકાદો આપ્યો હતો. કોર્ટમાં ફરિયાદી કોઈપણ પુરાવા રજૂ ન કરી શક્યા હતા, એટલે કોર્ટે આરોપીને નિર્દોષ જાહેર કર્યા હતા. મેંદરડા મુકામે રહેતા રામભાઈ વરુએ કેશોદ તાલુકાના બામણાસા ગામે રહેતા ફરિયાદી પાસેથી રૂપિયા 35 લાખની મગફળી વેચાણ કરવા માટે મંગાવેલ હતી. ત્યાર પછી મગફળીની વેચાણ કિંમત રૂપિયા 35 લાખ ચૂકવવા માટે ફરિયાદીને ચેક આપેલ હતો અને જે ચેક બેંકમાં રજૂ કરતા ચેક પરત ફરેલ હતો, એવી ફરિયાદ કેશોદ કોર્ટમાં દાખલ થયેલી હતી. આરોપીને સખત સજા કરવા અને દંડ ચૂકવવાનો હુકમ કરવા બાબતે ફરિયાદી તરફે રજૂઆત થયેલ હતી. નામદાર કોર્ટે બંને પક્ષોને સાંભળ્યા પછી આરોપીના વકીલની દલીલોને ધ્યાને લઈ આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરેલ હતો.
હાલમાં કેશોદની નામદાર અદાલતમાં એક 35 લાખ રૂપિયાની રકમના ચેક રીટર્નના કેસમાં આરોપીને નિર્દોષ ઠરાવીને છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો. હાલના કેસની વિગતો જોઈએ તો મેંદરડા મુકામે રહેતા શ્રી રામભાઈ વરુ વિરુદ્ધ કેશોદ તાલુકાના એક વતની ફરિયાદી બનીને કોર્ટ રૂબરૂ એવી ફરિયાદ દાખલ કરેલી હતી કે રામભાઈએ એમને એક 35 લાખ રૂપિયાનો મગફળીના વેપાર સંબંધી દેણા પેટે એક ચેક આપેલો હતો અને એ ચેક બેંકમાંથી રિટર્ન થયો અને બાદમાં ફરિયાદીએ કોર્ટમાં જઈને ફરિયાદ દાખલ કરેલી અને રામભાઈને કડક સજા કરવા અને કઠોર દંડ કરવાની રજૂઆતો કરવામાં આવેલી હતી. આરોપી તરફે વકીલ તરીકે હું રોકાયેલ હતો અને ચાલુ કેસમાં એવી હકીકતો કે કોર્ટ રૂબરૂ આવેલી હતી કે જે રામભાઈ પાસેથી ચેક ફરિયાદીએ મેળવેલો હતો એ કોઈ દેણા પેટે આપેલો નહોતો, પરંતુ ફરિયાદીએ રામભાઈ પાસેથી ફ્રોડ કરીને, છેતરપિંડી કરીને, અન્ય રીતે ચેક મેળવીને એમાં 35 લાખ રૂપિયા જેવડી મોટી રકમ નાખીને કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલી હતી કે જેથી કરીને રામભાઈને પૈસા ચૂકવવા માટે મજબૂર કરી શકાય. પણ રામભાઈએ સત્યને સાથે રાખીને લડાઈ કરી અને છેલ્લે જે કોર્ટમાં બંને પક્ષોની દલીલો થઈ, બંને પક્ષોના જે પુરાવાઓ રજૂ થયા, એમાં એવી હકીકતો ખુલવા પામેલી હતી કે ફરિયાદીને જે ચેક કોર્ટમાં દાખલ કરેલો હતો એ ચેક રામભાઈ પાસેથી એમણે કાયદેસરના દેણાની ચૂકવણા માટે આવેલ હોવાની હકીકતો સાબિત થઈ શકેલ ન હતી. કોર્ટે એ હકીકતને ધ્યાને રાખીને રામભાઈને નિર્દોષ ઠરાવવાનો હુકમ કરવામાં આવેલો.
મારી વિરુદ્ધ કેશોદ નામદાર કોર્ટમાં 35 લાખના ચેક રિટર્નની ફરિયાદ થયેલી હતી, જે મારી પાસેથી ખોટી રીતે પૈસા પડાવવા માટે ફ્રોડ કરેલું હતું. મેં સત્યને સાથે રાખી અને લડત આપતા અંતે મારી જીત.